માં રસ લેશો કે બાસુંદી તમારે એક જ વાટકી છોડી દેજો સીધાય મારા ગજ નહીં વાગે તમારા એ રસ ને બાસુંદી બે આપજો મજા આવે મેમન જમવાની હાલે લાલો આયો હા તે મારા પપ્પા નો ઘર હે આવત ને તમારે ઘોડે થોડો ઘરે જઈને પડ્યો રહું ડો જાય લે લાલો બહુ મોડો થઈ ગયો આ કે ખાવ તે મારા પપ્પા તઈન તઈન ખાવાનું આપે તમારે ઘોડે બીજા ઘરે જઈને ન ખાતો લાગતું નથી <laughs> <laughs>